હેલો.
નમસ્કાર મિત્રો,
કીધું પોવાય પણ એલા.
તમારું સ્વાગત છે આપણા પાછા નવા વ્લોગમાં. આ વ્લોગમાં હું તમને મારું ગામ બતાવવા માગું છું. મારા ગામની જે બજાર છે ત્યાં હું અત્યારે જઈ રહ્યો છું. મારા ઘરેથી બજારમાં જવાનો રસ્તો આ છે મિત્રો, જે રસ્તા ઉપર અત્યારે હું જઈ રહ્યો છું. અમારા ગામ ખમીદાણામાં અત્યારે વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. અમારા ગામમાં જૂનવાણી મકાનો બહુ છે હજી, જોકે બધા ગામમાં હોય જ છે, અમારા ગામમાંય છે. આ તમે જોઈ શકો છો, ઝાડવા ઉગી ગયા મકાનમાં, તેમાં કોઈ રહેતું નથી, બસ આવા ખાલી મકાનો પડ્યા છે. મારા ઘરેથી ગામ થોડુંક છેટું થાય છે, ગામની જે બજાર છે તે. અને વાડા વિસ્તાર કહેવામાં આવે છે ખમીદાણા ગામનો. અને મારું મકાન પણ અહીંયા જ આવેલું છે. અત્યારે હું નવરો હતો એટલે ગામમાં જઈ રહ્યો છું. હું દુકાને પૂગી ગયો. મારા કાકાની દુકાન છે આ. અને અત્યારે વરસાદ ચાલુ છે એટલે અમે હલવાઈ ગયા. અમારા કાકાનો છોકરો વાડિયાથી આવ્યો ને અહીંયા ભણવા ગયો તો તે હલવાઈ ગયો. કેહોદ ભણવા જાય છે.
હલવાણા પાણીમાં આ જવા નથી દેતા, ઈ કે અહીંયા રે એમ કે.
મિત્રો, આ છોકરો હલવાઈ ગયો, મારા કાકાનો છોકરો વાડિયા ગયો તો તે વાડિયાથી ભણવા ભણીને આવ્યો તો હલવાઈ ગયો. પાણી આવી ગયો, પાણી ઉતરશે પછી જા.
જ્યાં સુધી રોકાવાના અને ઘેર.
ક્યાંથી આવો તમે? આ એના પપ્પા આ છોકરાને તેડવા આવ્યા અને પાણી ઉતરી ગયો, હવે ગાડી લઈને લઈ જાહે. હા, નહીં આવે, રવા દે. આ પણ ઘરે જવા માટે નીકળી ગયા. ચાલો મિત્રો, વરસાદ પણ ધીરો પડી ગયો છે, હવે હું પણ ઘરે જવા નીકળી જાઉં. બાકી વધારે વરસાદ આવશે તો હું પલળી જઈશ. હું છત્રી પણ નથી લઈ આવ્યો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે દરરોજ તમને આવા અલગ અલગ વ્લોગ આ ચેનલ ઉપર જોવા મળશે. હાલો, હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. આવજો.